હેલો યુટ્યુબ ફેમિલી, તો આજે આપણે આવી ચૂક્યા છીએ કાલુપુર રેલવે સ્ટેશને અને આજે આપણે જઈ રહ્યા છીએ ઉજ્જૈન મહાકાલ દર્શને. રસ્તામાં આવતા વિવિધ સ્થળોની તમને મુલાકાત કરાવીશું. તો યુટ્યુબ ફેમિલી, આજે અમે જે ટ્રેનમાં બેઠા છીએ તે ટ્રેન ગુજરાત અમદાવાદથી ઉપડીને ગોધરા, રતલામ અને ઉજ્જૈન ઊભી રહે છે. ડાયરેક્ટ બે સ્ટેશનનો સ્ટોપ હોય છે. અને અત્યારે આપણે પહોંચી ગયા છીએ નાગદરા જંકશને. હા, આવી ગયો છે. જો સુપ્રીમનો મેમોનો માલ અને ઓલો બીજો કયો હતો એક વિરેન્દ્ર. હલો. હલો.
તો દોસ્તો, આ છે મારો નાનો છોકરો, આ છે મારો નાનો છોકરો, મોટા છોકરાને તમે જોયેલો છે. અને આ છે મારો ભત્રીજો, આ છે મારા મોટા ભાઈનો છોકરો. તો મળીએ તમને ઉજ્જૈન જઈને. ચાલો, બાય.
અહીંયા રેલવેના કર્મચારીઓ કામ કરી રહ્યા છે રેલનું. સ્ટેશન આવી ગયું છે ગોધરા જંકશન. સ્ટેશન આવ્યું છે ગોધરા જંકશન. ગોધરા જંકશન. તો મિત્રો, આ છે આપણી જર્ની અમદાવાદથી ઉજ્જૈન. અત્યારે પહોંચ્યા છીએ ગોધરા રેલવે સ્ટેશન. અહીંયા ગાડીએ હોલ્ડ કરેલો છે. તો તમને ઉજ્જૈનના મહાકાલના દર્શન કરાવીશ. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.